નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમાજમાં રાજકારણ નહીં પણ રાજકારણમાં સમાજનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ: બ્રાહ્મણ અગ્રણી જગદીશભાઈ દવે. ગુજરાતી લોકપ્રિય ચેનલ જીટીપીએલ ટીવીમાં પ્રસારિત થતા કાર્યક્રમ લોકમંચ, જેમાં સમાજના વિવિધ મુદ્દાઓ પર સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા કરવામાં આવે છે, જેનું સંચાલન ધારદાર પત્રકારત્વના માલિક પદ્મકાંત ત્રિવેદી કરે છે. તેવી જ એક ગોષ્ઠી જેમાં જ્ઞાતિ આધારિત રાજકારણ મુદ્દા પર ચર્ચા યોજાઈ હતી, જેમાં બ્રાહ્મણ અગ્રણી અને આક્રોશ ગ્રુપ તેમજ એસ લાઈવના તંત્રી જગદીશભાઈ દવે અને એડવોકેટ તેમજ બ્રાહ્મણ આગેવાન મનોજ જોશીએ ભાગ લીધો હતો. જેમાં જગદીશભાઈ દવેએ જણાવ્યું કે સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ, પરંતુ રાજકારણમાં સમાજનું પ્રતિનિધિત્વ જરૂરી છે. આ ઉપરાંત વિવિધ મુદ્દાઓ પર જગદીશભાઈ દવે પ્રકાશ પાડ્યો હતો. આવો નિહાળીએ આ ગોષ્ઠીના સંકલિત અંશો.
નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. લખનૌની હાઈકોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો કે ઉત્તર પ્રદેશમાં જ્ઞાતિવાર સંમેલનો જે મળી રહ્યા છે તેને બ્રેક મારવામાં આવી અને જ્ઞાતિ આધારિત સંમેલનો રાજકીય પક્ષોએ ના બોલાવવા જોઈએ એવું એક તેમણે ઓબ્ઝર્વેશન પણ કર્યું. રાજકારણમાં સમાજ અને સમાજમાં રાજકારણ, હિન્દુત્વના મુદ્દાઓમાં પણ અનેક વખત રાજકારણની શેરભેર. સાધુ અને સંતોએ રાજકારણમાં તેમને પોતાની રોલ અદા કરવો જોઈએ કે કેમ, આ બધી બાબતો હંમેશા ચર્ચાનો વિષય ભારતના રાજકારણમાં રહી છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની ઓળખ છે અને સમાજ આ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. વ્યક્તિઓથી કુટુંબ, કુટુંબથી સમાજ અને સમાજથી સમગ્ર રાષ્ટ્ર બનતું હોય છે. આ વાત આપણે સૌ કોઈ જાણીએ છીએ, એટલે એના પર લાંબી ચર્ચા કરવાના બદલે મૂળ વિષય ઉપર જો આવી જઈએ તો જુદી જુદી જ્ઞાતિઓના સંમેલનો, સમાજના સંમેલનો બોલાવીને રાજકીય પક્ષો વોટ બેંકની જે રાજનીતિ કરે છે એ કેટલે અંશે યોગ્ય? મૂળ સબ્જેક્ટ આ છે. આ સબ્જેક્ટ ઉપર આજે ચર્ચામાં ભાગ લેવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે બ્રહ્મ સમાજના બે આગેવાનો. એક છે જગદીશભાઈ દવે, જે બ્રહ્મ સમાજ ચલાવી રહ્યા છે અને તેમની સાથે બ્રહ્મ સમાજ પણ તેઓ પોતાનું યોગદાન આપી રહ્યા છે, પોતે બ્રહ્મ સમાજના પ્રમુખ પણ છે એવા મનોજભાઈ જોશી.
જગદીશભાઈ અને મનોજભાઈ, બંનેનું લોકમંચના કાર્યક્રમમાં સ્વાગત છે. જગદીશભાઈ, આપ તો સિનિયર પત્રકાર પણ છો, કલમબાજ છો, વૈચારિક સંસ્કૃતિ સાથે સંકળાયેલા છો અને બ્રહ્મ સમાજના આગેવાન પણ છો. રાજકારણ કે રાજકીય પક્ષને એક બાજુ ઉભા રાખીએ અને આપણી જાતને એક સાપેક્ષ ભાવથી આખી વાતને મૂલવવાનું કહેવામાં આવે તો લખનૌ હાઈકોર્ટનો ચુકાદો આપણી દ્રષ્ટિએ આપ કઈ રીતે મૂલવો છો?
રાજકારણમાંથી જ્ઞાતિવાદ દૂર થાય એવા સંજોગો પહેલા પણ રામ મનોહર લોહિયા વગેરે કરી ચૂક્યા છે. ઘણા લોકો એમાં પાછળ અટક લખવાની બંધ કરી દીધી અને સમાજને બાજુમાં મૂકવાની વાત કરી, પણ છતાંય હજી પણ એ જેની અટક પાછળ નથી લગાતા લગાવાતા એવા માણસો પણ સમાજના પાસે જાય છે અને પોતાનો સપોર્ટ સપોર્ટ માગે છે. મૂળ કારણ એ છે કે સમાજ એક રચના છે, ધંધા આધારિત, વેદો આધારિત એક આ રચના થયેલી છે બ્રાહ્મણ. તો એ સમાજમાં વિચારિક ક્રાંતિ લાવવાનું કામ કરે, ખેડૂત ખેતી કરવાનું કામ કરે, વણિક હોય એ વેપાર કરવાનું કામ કરે, અને જેને આપણે શુદ્ર કહીએ છીએ, પણ શુદ્ર નહીં, પણ જે નાના નાના કામ કરવાની જે વાત છે એ એ કોમ્યુનિટી કરે. મૂળ તો એક ધંધાકીય ડિવિઝન એ જમાનામાં હતા, એ ડિવિઝન આજની તારીખમાં કંઈક અંશે બદલાયા. બ્રાહ્મણો નોકરી કરવા માંડ્યા કે ધંધો કરવા માંડ્યા, ખેતી કરતા હતા એ પણ એમાં ઇન્વોલ્વ થયા. એટલે આખી એક સમાજ રચનાની ભાગી પડેલી પરિસ્થિતિમાંથી છતાં પણ સમાજના મૂળ એટલા બધા ઊંડા છે કે હું પર્સનલી એવું માનું છું કે સમાજમાં રાજકારણ નહીં પણ રાજકારણમાં સમાજ જરૂરી છે, નહીતર તમને સૌ ટેક it for granted કરશે, આવી મારી માન્યતા છે.
સમાજમાં રાજકારણ ના જોઈએ પણ રાજકારણમાં સમાજ પોતાનું યોગદાન હંમેશા આપતો રહે છે. જગદીશભાઈએ વાત કરી. મનોજભાઈ, સમાજ અને રાજકારણ બંનેની છેડભેડ હોવી જોઈએ કે નહીં, આપ શું માનો છો?
આમાં બહુ જ સદીઓથી ચાલતી આવી બહુ ચોખ્ખી વાત છે. બ્રાહ્મણને ભૂદેવ કીધા કહેવામાં આવે છે. બ્રાહ્મણ એટલે ધરતીનો દેવ. તમે જોશો કે સદીઓથી રાજકારણમાં પણ બ્રાહ્મણોનો પ્રભાવી રોલ રહ્યો છે. લાખો લોકો વચ્ચે પણ બ્રાહ્મણ અલગ તરી આવતો હોય છે. અને તમે સામાજિક રીતે પ્રસંગો જુઓ તો પ્રસંગોનું પણ કોઈ પણ ક્રિયાવિધિ બધી બ્રાહ્મણોના હાથમાં હોય છે. તો પ્રસંગો આધારિત ચાલતું રાજકારણ છે. રાજકારણમાં પણ અલગ અલગ ઘટનાઓ ઘટતી હોય, પ્રસંગો બનતા હોય, તો હંમેશા જે બૌદ્ધિક જ્યારે વાત હોય છે તો બ્રાહ્મણો જે જગ્યાએ હોય એમાં
મૂળ મૂળ વિષય મનોજભાઈ કે સામાજિક સમાજના અલગ અલગ સમાજના સંમેલનો બોલાવવા રાજકીય પક્ષો દ્વારા જે આ ગરેડ ચાલી છે, જે પ્રથા ચાલી છે, યોગ્ય છે કે ક્યાંક બ્રેક મારવી જોઈતી હતી કે લખનૌ હાઈકોર્ટનો આ ચુકાદો એની સાથે આપ સંમત નથી?
લખનૌ હાઈકોર્ટનો ચુકાદાની અંદર એક વાત એમણે સ્પષ્ટ કરી છે કે રાજકીય પાર્ટી ડાયરેક્ટ કોઈ પણ કે આ બ્રહ્મ સંમેલન, ક્ષત્રિય સંમેલન, દલિત સંમેલન એ પ્રકારનું ડાયરેક્ટ ન કરી શકે. પણ રાજકારણમાં તમે જોશો કે કોઈ સામાજિક લગ્ન મહોત્સવ થશે, એમાં રાજકીય લોકો જશે તો એ કોર્ટની પ્રક્રિયાથી એનો બાદ મળશે. કોઈ બ્રાહ્મણોનો વિષય હશે તો જનોઈની પ્રક્રિયા હશે એમાં જશે. કોઈ મોટો કુંભ મેળો હશે, એટલે કોઈ પણ રીતે રાજકારણ બ્રાહ્મણોથી દૂર જઈ શકવાનું નથી કે બ્રાહ્મણો રાજકારણથી દૂર જઈ શકવાના નથી.
ના, સમાજની, આ માત્ર બ્રાહ્મણોની પણ સમગ્ર સમાજની અલગ અલગ જ્ઞાતિઓની વાત કરીએ, એ જ્ઞાતિઓનો જે સમાજ બનેલો છે એ સમાજ એ રાજકારણનો એક ભાગ બનવો જોઈએ કે નહીં?
સમાજ રાજકારણનો ભાગ ન બને પણ બ્રાહ્મણો તો બને. જો બ્રાહ્મણોના હાથમાં રાજકારણ હશે તો દેશનું રાજકારણ શુદ્ધ અને એક સાત્વિક રહેશે. આજે જે બધી ઉપાધિઓ પેદા થઈ છે, બ્રાહ્મણો રાજકારણથી દૂર કરવાની જે કોશિશો થઈ એટલા માટે થઈ હોય એવું મને આખા દેશના, ભારત પૂરતી જો વાત કરીએ તેના પરિપ્રેક્ષમાં એવું ચોક્કસ દેખાય છે.
તમામ રાજકીય પક્ષોમાં દેખાય છે.
તમામ રાજકીય પક્ષોમાં અત્યારે બ્રાહ્મણો જે જે પક્ષથી દૂર છે એ પક્ષોની પ્રક્રિયાઓ આપણને ન ગમે, સમાજ જીવનમાં દરેક સમાજને ન ગમે એવી દેખાય છે.
સમાજ એ રાજકારણથી અલગ તો ન રહી શકે, પણ સમાજમાં રાજકારણ ના ભરવું જોઈએ. આ તમારી છેલ્લી વાત હતી. પણ જગદીશભાઈ, વોટ બેંકની રાજનીતિ અહીં તો અહીંથી તો શરૂ થાય છે, તો આ કેટલે અંશે યોગ્ય?
વોટ બેંકની રાજનીતિમાં હું એવું માનું છું કે હવેનો જમાનામાં કોઈ જ્ઞાતિ આધારિત વોટ માગવા જાય તો એને વોટ મળશે એવું ચોક્કસ અવતારે નથી. હું આપને એક સીધો દાખલો આપું કે જે બુદ્ધિજીવી વર્ગ છે, એ બુદ્ધિજીવી વર્ગ એ કઈ કોમનો છે એ વાત નથી કરતો, પણ બુદ્ધિજીવી વર્ગમાં ઘણી વખત એવું હોય કે માણસ જુદી જગ્યાએ વોટ આપતો હોય અને એની પત્ની કઈ જુદી જગ્યાએ વોટ આપતી હોય. ઘરમાં એના પતિ એના ઉપર એમ ફોર્સ નથી કરી શકતો કે તું આ પક્ષને વોટ આપ. એટલે મૂળ હવે એક બૌદ્ધિકતા, એજ્યુકેશનનું પ્રમાણ વધ્યું. કોઈ પણ સમાજનો માણસ હોય પણ એજ્યુકેશન, સમાજ એટલે લોકોનો સમૂહ. હવે લોકસમૂહ જયારે ભેગો થાય એ કોઈ પણ જ્ઞાતિનો હોય તો એમાં વૈચારિક વાત આવે, જે જેના વિચારો જ્યાં હોય એ વિચારો સાથે સહમત થતો હોય તો એ રાજકીય પક્ષમાં જોડાય, એની કોઈ ના નથી.
મતલબ કે વોટ બેંકની રાજનીતિ, રાજકારણીઓ ભલે કહેતા હોય કે અમે વોટ બેંકની રાજનીતિ નથી રમતા, પણ એનાથી અલિપ્ત ન રહી શકે.
હા, ન રહી શકે. અને રાજકારણમાં કોઈ એમ કહેતું હોય કે આ જ્ઞાતિ આધારિત રાજકારણ ચાલે છે, ના. હું એક બહુ સીધો દાખલો આપને આપું કે ગુજરાતના રાજકારણમાં નરેન્દ્રભાઈ આતે આજની તારીખમાં સર્વે સર્વા છે. એને જ્ઞાતિવાદનો કયો મેળ હતો મને કહેશો? કોઈ જ્ઞાતિવાદનો મેળ નથી. હું સ્પષ્ટપણે એમ માનું છું કે લોકો તરફ નરેન્દ્રભાઈ હોય કે ચાહે બીજો કોઈ હોય, તો એ પોતાની જાતને એક વખત પ્રજાના હિત માટે પ્રૂવ કરી શકે તો પ્રજા એની પાસે ચાલશે. ગાંધીજી કોણ હતા? ગાંધીજીની પાસે આખો સમાજ ચાલ્યો, એકલા વાણિયા જ ચાલતો હતો એવું નહોતું.
પણ જગદીશભાઈ, એ પછીનો જે સમય અને તબક્કો બદલાયો, ગાંધી યુગની વાત ન કરીએ તો પણ છેલ્લા કેટલાક વીસ પચીસ ત્રીસ વર્ષથી આપણે જોતા આવ્યા છે કે વોટ બેંકની રાજનીતિ એ રાજકીય પક્ષો માટેનું અમુક શસ્ત્ર બનેલું છે. આપ આ વાત સાથે સંમત હશો કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં જ્ઞાતિઓ આધારિત રાજકારણ, એના આધારિત ટિકિટોની ફાળવણી, બ્રહ્મ સમાજ વેર વિખેર અલગ અલગ જગ્યાએ છે, કોઈ ચોક્કસ ઠેકાણા પર ચોક્કસ સંખ્યામાં નહીં હોવાના કારણે વિજય માટે એ અસરકારક પરિબળ નથી, માટે બ્રહ્મ સમાજની ટિકિટ નથી મળતી બ્રાહ્મણોને. તો આપ માનો છો કે દરેક રાજકીય પક્ષ જ્ઞાતિ આધારિત રાજકારણથી કોઈ અલિપ્ત રહી શક્યું નથી?
આપની વાત જોડે હું સહમત છું કે રાજકીય પક્ષો એવું માને કે આ અમુક કોમ્યુનિટીનો માણસ છે, પણ જ્યારે માણસ એમાંથી બહાર નીકળીને ઉઠી શકે એવી તાકાતવાળા માણસો ખૂબ ઓછા છે.
જી,
તમારી વાત જોડે એ પણ હું મારે કહું
તો આપ એ પણ સંમત થશો કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી જ્ઞાતિ આધારિત રાજકારણ એના સમીકરણો ક્યાંક વેરવિખેર કરી નાખ્યા. માત્ર જ્ઞાતિનું સંમેલન બોલાવીએ કે જ્ઞાતિનું પીઠબળ હોય તો જ વિજય થાય મળે. કેશુભાઈ પાટીદાર સમાજનું સંમેલન બોલાવે, પાટીદારોની એકતાની વાત કરે, પણ આ બધા જ્ઞાતિના સમીકરણ દૂર કરવામાં અને માત્ર એક અલગ જ થીમથી એમને ફરી સતત ત્રણ વખત ચૂંટાયો ગુજરાતમાં. આ એક નિષ્પક્ષ પત્રકાર તરીકે આપ આ વાતને એપ્રિશિએટ કરો છો?
નહીં, એક વાત હું આપને કહું કે કંઈક અંશે એવું પણ કહેવાય કે રાજકારણ અને સમાજકારણ, સામાજિક સામાજિક પ્રવૃત્તિ આ એ હવે જુદા પડતા જાય છે. પહેલા એવું હતું કે રાજકારણ માની લો કે પટેલો એક મોટું સંમેલન બોલાવ્યું, લોકો એમ માનતા હતા કે આટલા બધા પટેલો એની પાછળ છે, એને સપોર્ટ કરશે. ના, એનું રિઝલ્ટ આપીને મેં બધાએ જોયું છે. બહુ સીધી વાત છે. હવે એજ્યુકેશનનું પ્રમાણ વધતું ગયું છે, પણ એક વાત જોડે મારે આપને સ્પષ્ટ ખુલાસો કરવો પડશે કે જે જ્ઞાતિઓમાં આજની તારીખમાં એજ્યુકેશનનું પ્રમાણ ઓછું છે, માની લો કે મારે ના નામ દઈને નથી કહેવું, પણ બક્ષીપંચની જ્ઞાતિ છે, તો બક્ષીપંચના એક ઠાકોર ઉભા રહે તો એની સાથે બીજા ઠાકોરોના ટોળા જોડાય છે, કારણ કે ત્યાં એજ્યુકેશનનું પ્રમાણ ઓછું છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.